તો રાજકોટ જિલ્લામાં પણ પ્રાથમિક સુવિધાના અભાવને લઈ લોકો રસ્તા પર ઉતર્યા. ભાવનગર હાઈવે પર આવેલું માંડડુંગર ગામ કે જેના આ દ્રશ્યો છે, જ્યાં ગામમાં પ્રાથમિક સુવિધા મુદ્દે અવારનવાર રજૂઆત કરવામાં આવી. માંડડુંગર ગામ રાજકોટ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના વિસ્તારમાં આવે છે. અહીં છેલ્લા 10 વર્ષથી રોડ રસ્તાના ઠેકાણા નથી. રોડ રસ્તા મુદ્દે ગ્રામજનોએ અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરી, જોકે પ્રશાસન તરફથી તેમને કોઈ જ પ્રકારની જે ખાતરી છે તે ફક્ત ખાતરી આપવામાં આવી છે, પરંતુ કોઈ પણ સમસ્યાનું નિરાકરણ નથી આપ્યું. આખરે આજે વિફરેલા સ્થાનિકોએ પ્રાથમિક સુવિધા આપવાની માંગ સાથે હાઈવે પર ચક્કાજામ કર્યો. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળ પર દોડી આવ્યો. પોલીસે સ્થળ પર પહોંચી વાહન વ્યવહાર પૂર્વવત કરાવ્યો.
સાંભળો, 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 જીતુભાઈ સમાણી, સાંભળો, અમારા રોડ રસ્તાનો પ્રશ્ન હલ કરો. બરાબર, અમારે બેનું દીકરીઓ બધાય પડે છે, બાઇક વાળા બધાય પડે છે. તમે આ રસ્તાનું નિવારણ લાવો. સાંભળો, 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 તમે બહુ જ નેતા છો, પણ થોડોક અમારો સાંભળો. બરાબર, આ રોડ રસ્તા કેવા છે બધા તમે આવીને જોવો અહીંયા કે કેટલી આ જનતાની પરિસ્થિતિ ખરાબ છે. સાંભળો, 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 અમારે અહીંયા પાણી નથી, કોઈ પણ સુવિધા નથી, હા, સ્ટ્રીટ લાઇટ નથી. સાંભળો, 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 તમે સાંભળો.